SMCની ટીમે સાવલીમાં દરોડો પાડી 39 લાખના વિદેશી દારૂનો જથ્થો ઝડપી પાડ્યો હતો. VADODARA ગ્રામ્યમાં સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમ દ્વારા દરોડો પાડવામાં આવ્યો હતો. બાતમીના આધારે સાવલી પાણીની ટાંકી પાસે મુન્ના જયસ્વાલના ઘર સામે ખુલ્લી જગ્યામાં સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમ દ્વારા દરોડો પાડવામાં આવ્યો હતો, જેમાં રૂપિયા 39 લાખનો વિદેશી દારૂનો જથ્થો જપ્ત કરવામાં આવ્યો હતો. સાથે જ રૂપિયા 48.80 લાખની કિંમતના 12 વાહનો તથા 10,000ની કિંમતના બે મોબાઈલને જપ્ત કરવામાં આવ્યા છે તથા 4,000ની કિંમતની ભૂસાની બેગ મળી આવી છે. કુલ મળીને રૂપિયા 82.97 લાખનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. આ મામલે બે આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે, જ્યારે 19ને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યા છે. સ્ટેટ મોનિટરિંગ સેલના દરોડાના પગલે સ્થાનિક પોલીસ ઊંઘતી ઝડપાઈ છે. આ કાર્યવાહીમાં વિશાલ રાજુભાઈ માળી અને વિઠ્ઠલભાઈ રવજીભાઈ માળી, બંને રહે સાવલી પાણીની ટાંકી સામે સાવલીને દબોચી લેવામાં આવ્યા હતા, જ્યારે અન્ય 19ને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યા છે. ઉપરોક્ત કાર્યવાહીમાં દારૂનો જથ્થો મંગાવનાર અને કટિંગ કરાવનાર મુખ્ય આરોપી ધવલ ઉર્ફે મુન્નો સુભાષ જયસ્વાલ, સાગર સુભાષભાઈ જયસ્વાલ, બંને રહે સાવલી પાણીની ટાંકી સામે સાવલી VADODARA, કટિંગ કરાવનાર કમલેશ રમણભાઈ માળી રહે ભાદરવા ચોકડી સાવલી, ભાવેશ નટુભાઈ માળી, દારૂનો જથ્થો ઘરે સાચવનાર રાહુલ નટુભાઈ માળી, નિલેશ વિઠ્ઠલભાઈ માળી, દારૂનો જથ્થો ઉતારનાર કિશન વિજયભાઈ માળી, તમામ રહે સાવલી પાણીની ટાંકી સામે તથા અન્ય Eicher tempo, SUV car, two wheeler, bike ચાલક સહિત 19ને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યા છે. ઉપરોક્ત મામલે સાવલી પોલીસ મથકમાં ફરિયાદ નોંધવામાં આવી છે, જે બાદ પોલીસે આ મામલે વધુ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. ઉલ્લેખનીય છે કે ગ્રામ પંચાયતોની ચૂંટણીની જાહેરાત થઈ ગઈ છે, તેવામાં ગ્રામ્ય વિસ્તારોમાં SMCની કાર્યવાહી અસરકારક બની છે, પણ બીજી તરફ સ્થાનિક પોલીસની ધૃતરાષ્ટ્રની ભૂમિકા પણ ઘણા સવાલોને જન્મ આપે છે.